રાજ્યમાં અવિરત વરસી રહેલા વરસાદ બાદ જળાશયો છલકાયા છે. કેટલાક દ્રશ્યો આપના ટીવી સ્ક્રીન ઉપર હવે આવશે, જેમાં આપ જોશો કે અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ બાદ બાયડની વરાસી નદી બે કાંઠે વહેતી થઈ. બાયડ તેમજ ઉપરવાસમાં વરસાદથી નદી બે કાંઠે થઈ. નદી કાંઠાના લોકોને તંત્ર દ્વારા એલર્ટ પણ કરવામાં આવ્યા છે. તો દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમ રૂલ લેવલ નજીક પહોંચી ગયો છે. જીવાદોરી સમાન ઉકાઈ ડેમની સપાટી 334.91 ફૂટ સુધી પહોંચી ગઈ છે. રૂલ લેવલ જાળવવા માટે ડેમના 9 દરવાજા ખોલવામાં આવ્યા છે. 22 પૈકી 9 દરવાજા ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું. 7 ગેટ 7 ફૂટ અને 2 ગેટ 8 ફૂટ ખોલવામાં આવ્યા છે. ત્યારે તાપી નદીમાં પાણી છોડાતા કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ઉપરવાસમાંથી 1,25,772 ક્યુસેક પાણીની આવક થઈ છે. ત્યારે તાપી નદીમાં 1,25,772 ક્યુસેક પાણીનો જથ્થો છોડવામાં આવ્યો છે. આ તરફ દ્વારકાના કલ્યાણપુરમાં મેઘતાંડવ બાદ કુદરતનો અનોખો નજારો જોવા મળ્યો. કલ્યાણપુર પંથકમાં ભારે વરસાદના કારણે બંધધારા ડેમ ઓવરફ્લો થયો. ભોગાત ગામ નજીક આવેલો બંધધારા ડેમ ઓવરફ્લો થતા ગોજીનેશ ગામ નજીક દરિયામાં ભળતા પાણીના રમણીય દ્રશ્યો સર્જાયા. કુદરતી નજારો માણવા માટે મોટી સંખ્યામાં અહીં લોકો ઉમટ્યા હતા. ત્યારે દરિયાઈ કાંઠે કુદરતી સંગમ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. બીજી તરફ વાત કરીશું અમરેલીની, કે જ્યાં ઠેબી ડેમનો એક દરવાજો 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યો. ઉપરવાસમાં વરસાદ પડતા ઠેબી ડેમનો રૂલ લેવલ ઉપર રૂલ લેવલ જાળવવા માટે એક દરવાજો ખોલવામાં આવ્યો. 556 ક્યુસેક પાણી આવક સામે 556 હાલ જાવક છે. ત્યારે અમરેલી, ચાંપાથળ, પ્રતાપરા સહિતના નીચાણવાળા ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે.